અને એમાં બધા વાપી, વલસાડ, સુરત આપણા સમાજના જે કોઈ આગેવાનો ખૂબ સાથ અને સહકારથી જે પહેલા વર્ષથી ડાયા કાકાએ કીધું કે તમે સમૂહ લગ્ન શરૂ કરો અને હું બેઠો છું, એવા આજ 19 19 વર્ષથી અને આવા સંકટ સમયે 10 10 ઇંચ વરસાદ રાતે પડે ને એમાં પાર પાડી દીધું. એમાં બધાનો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે અને ખૂબ બધાએ મહેનત કરી છે, ખૂબ જહેમત કરી છે. અને એમાં ભલે આપણે થોડાક ઓલું થયું, પણ હવે એમાં કાંઈ કુદરતની ઓલી હશે એટલે સારું થવાનું હોય, કદાચ કુદરતને સારું કરવાનું હોય, પણ આપણે 19મો સમૂહ લગ્ન પણ સંપન્ન કરી રહ્યા છે. કારણ કે ઘણા તો જમીને ઘેર હુઈ ગયા છે, એટલે સંપન્ન થઈ ગયો ગણાય ને સમૂહ લગ્ન. આ તો આપણે જે નતું જવાય એવું જ વિદ્યા છે. એટલે ખરેખર બધાએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને હજી આવનારા સમયમાં પણ આપણા સમૂહ લગ્નમાં જ્યારે જરૂર પડે ત્યારે બધા આપણી પડખે ઊભા છે અને આપણા સમાજમાં ખૂબ જ હવે પ્રગતિ કરી છે અને એમાં પણ બધાને ખૂબ આર્થિક રીતે સહયોગ મળે છે. આવો ને આવો સહયોગ, આવી ને આવી ભાવના અને આવો ને આવો સહકાર કાયમી મળતો રહે એવી આ સમાજને અપીલ અને બેડીયા ગામને પણ ખૂબ જ ધન્યવાદ. એવી એક નેમ હતી, અમારે સુરેશે તો માનતા કરી હતી કે ત્રીજી તારીખ સુધી વરસવો જ જોઈએ વરસાદ. એને પેલો કિસ્સો કર્યો ભૂતળા દાદાને કે વરસાદ ચાલુ જ રહેવો જોઈએ. એ વરસાદમાં આપણે લગ્ન કરીએ તો કહેવાય કે ભાઈ બેડિયામાં સમૂહ લગ્ન ચાલુ વરસાદે થાય ખરા એમ. જે અટાણ સુધી અવઢવમાં હતા કે હવે હું કરશું ને કેમ કરશું ને ઘણી બધી અફવા હોય કે ફૂડ પેકેટ આપશે ને જમવાનું બંધ રાખ્યું, કાંઈ બંધ રાખવાનું હોય નહીં. બુંદી તો લારી 3 દી પહેલા જ ભરી લીધી હતી. એટલે આ કોઈ દી બેડિયાના સમૂહ લગ્નમાં કોઈએ કાંઈ ટેન્શન રાખવું નહીં અને હોશે હોશે જોડાય અને ખૂબ સાથ સહકાર બધા આપે એવી ભાવના સાથે જય દ્વારકાધીશ, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
છે.
કિશોરભાઈ લાખનોત્રા, ઉનાથી.
કિશોરભાઈ, આપણે ગીર હુંડા આહિર સમાજ સેવા સમિતિ દ્વારા જે આ વરસાદના વિઘ્ન સાથે જે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે એ તમને કેવું લાગ્યું?
ખૂબ જ સરસ રીતે ગીર હુંડા આહિર સમાજે અહીંયા આયોજન કર્યું છે. કન્ટિન્યુ છેલ્લા 8 દિવસથી વરસાદ પડતો હતો, એટલે ઘણાને એવું લાગતું હતું કે આ આયોજન કેવી રીતે થશે, પણ અહીંની જે કમિટી છે, અહીંની જે ટીમ છે, એણે ખૂબ સરસ રીતે કામ કરી અને બેડિયા દરેક ઘરમાં જ્યાં જ્યાં માંડવાની જગ્યા હતી તે દરેક જગ્યા ઉપર માંડવાના આયોજન સરસ રીતે કરી અને ખૂબ સરસ એવું આયોજન આવા ખૂબ વરસાદી વાતાવરણની અંદર ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે. ખરેખર ખૂબ ધન્યવાદ આપું છું આ દરેક કમિટીને કે ખૂબ સરસ આયોજન આવા વરસાદના ઓલામાં જો કર્યું હોય તો એ ખરેખર આ એક પ્રશંસનીય બાબત કહેવાય આપણા ગીર હુંડા આહિર સમાજ માટે.